વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે ત્યારે ગાંધીનગરમાં સમી સાંજે ધોધમાર વરસાદ, અડધી કલાકથી મુશળધાર વરસાદ પડે છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ છવાયા છે અને ભારે વરસાદથી રસ્તાઓ થયા પાણી પાણી. મુશળધાર વરસાદ પડી રહ્યો છે. AAMTAK NEWS બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વરસાદનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો અને માત્ર ગણતરીના દિવસો પૂરા થયા ત્યાં આજે બીજો રાઉન્ડ વરસાદનો શરૂ થઈ ગયો છે. ગાંધીનગરમાં સમી સાંજે મેઘરાજાનું ધમાકેદાર અને તોફાની બેટિંગ જોવા મળ્યું હતું. સાંજે 4:30 કલાકે અચાનક આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ છવાયા હતા. વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે આખરે વરસાદ શરૂ થયો. સવારથી જ આકાશમાં વાદળાઓ તો હતા જ અને વાતાવરણમાં સમી સાંજે પલટો આવ્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ આખરે ગાંધીનગરમાં વરસાદનું ધમાકેદાર બેટિંગ શરૂ થયું છે અને મુસળધાર વરસાદ પડી રહ્યો.